બાળકોના સર્વાંગી વિકાસ માટે અ, કચ્છ જિલ્લાના અંદર જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ આખા વર્ષ દરમિયાન થતી હોય છે. એ ઉપરાંત અ, શૈક્ષણિક ગુણવત્તા માટેના અવનવા પ્રયાસો એ રાજ્ય સરકાર તરફથી અને જિલ્લા દ્વારા પણ આપણે ઘણી બધી પ્રવૃત્તિઓ એ આપણે કરાવીએ છીએ. અત્યારે ધોરણ દસ અને બારની પરીક્ષા આવી રહી છે. આપણે સૌપ્રથમ અ, છઠ્ઠી તારીખથી પ્રી બોર્ડ એક્ઝામ આપણે શરૂ કરી છે. ફેબ્રુઆરી માસના અંદર બીજી એક ત્રણેક પ્રી બોર્ડ એક્ઝામ આપણે લઈશું. આ વખતે એક ઇનોવેટિવ આઈડિયા તરીકે આપણે પંદર મિનિટના જે તે વિષય નિષ્ણાતોના વિડીયોઝ તૈયાર કરી અને છેક વિદ્યાર્થી સુધી પહોંચે એ માટેનું એક આયોજન કર્યું છે. એટલે આજના તબક્કે આપણે આપણા જિલ્લાની તમામે તમામ પ્રવૃત્તિઓ એ આપણા જિલ્લાના તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ આ તમામે તમામ જાણી શકે એ માટે આપણે આજરોજ આપણી યુટ્યુબ ચેનલ શરૂ કરવા જઈ રહ્યા છીએ. એટલે આ યુટ્યુબ ચેનલ આપણા જિલ્લાના બાળકો, શિક્ષકો, વાલીઓ માટે છે. એટલે આ યુટ્યુબ ચેનલને ખુલ્લી મૂકતા અમે આનંદ અનુભવીએ છીએ કે આનો લાભ એ આપણે છેક આપણા અદના બાળક સુધી પહોંચશે.